નમસ્કાર મિત્રો, નમસ્કાર ખેડૂત મિત્રો. આજે આપણે આવી ચૂક્યા છે એક ફાર્મની મુલાકાતે, જે ફાર્મ છે મિત્રો બારિયા બારિયા બારડોલીથી મોડીને આપણે જે બહિયલ રોડ જેને કહેવામાં આવે છે, બરાબર છે, તે રોડ ઉપર આવેલ છે, બરાબર. બહુ મોટું ફાર્મ છે, થોડી એની આપણે ઝલક જોઈ લેશું, બરાબર. અહીંયા ફરતે થોડા છોડ પણ વાવેલા છે, ફરતે વાડ પણ આવેલ છે, બરાબર, જેથી કરીને ભૂંડ અને નીલગાયથી રક્ષણ મળે. બીજા બધા જો છોડ વાવેલા છે કે ભવિષ્યની અંદર આની અંદર કહેવાય કે ઇકો ગ્રીન જેને કહેવામાં આવે, ઇકો ગ્રીન કે આનું તાપમાન જ્યારે મોટા થશે એટલે આ ખેતરનું તાપમાન થોડું જળવાઈ રહે ઉનાળાની અંદર, અને કોઈ પણ પાક હોય તો તેને બહુ વધારે તાપમાને જે પણ અસર થતી હોય ના થાય, એટલા માટે આ છોડનું અત્યારથી વાવેતર કરેલું છે. બહુ સારા પ્રગતિશીલ છે. અને ત્યાં આપણે અત્યારે એક વાવેતર થઈ રહેલું છે, તેની મુલાકાતે આવે છે. તો આપણે એક મિત્ર છે, તેમની મુલાકાત.
નમસ્તે,
નમસ્તે, તમારું નામ જણાવો.
વિદુરભાઈ સોલંકી.
બરાબર, વિદુરભાઈ સોલંકી કરીને છે, બરાબર. અને છેલ્લા કેટલા વર્ષથી તમે એરંડાનું વાવેતર કરો છો?
અમે લગભગ પાંચેક વર્ષથી ચાલુ જ કરીએ છીએ.
પાંચેક વર્ષ, બરાબર છે. બીજું કે તમે જે રીતે વાવેતર કરો છો, બરાબર, મેં જોયું બીજા કરતાં અલગ કરો છો, બરાબર.
હા હા,
તો જે અલગ છે એ આપણે થોડું જોઈ જઈશું કે આમની જોડે એક આ હાર દેખાય છે, તમે જોઈ શકો છો, બરાબર. એક દંડો પણ છે, આ દંડો,
એ છ ફૂટનો દંડો.
હા, તો આ દંડાની કેટલી છે લંબાઈ?
આ છ ફૂટ, છ ફૂટ, છ બાય છ.
બરાબર, છ ફૂટ. બીજા નંબર છ બાય છ. અને બીજા નંબરે બે છોડ જે જે વાવેતર જે કરી રહ્યા છે, બે છોડ વચ્ચે પણ તેમને જે અંતર રાખ્યું છે, અવાજ, બે છોડ વચ્ચે જે અંતર રાખ્યું તે પણ છ ફૂટ રાખ્યું છે. એનું કારણ શું?
એનું કારણ એ જ કે એરંડી ફાલવામાં વધારે રહે, એનો વિકાસ પણ સારો રહે અને એનો ગોળો પણ સારો આવે છે.
બરાબર બરાબર બરાબર
એટલા માટે ગારો ખુલ્લો રાખવાની જરૂર પડે છે.
બરાબર. અને બે છોડ વચ્ચે આટલું અંતર રાખો તો એક ખોમલાની અંદર કેટલા છોડ વાવો છો?
એક ખોમલાની અંદર બે છોડ વાવવામાં આવે, અથવા તો એકાદો ફેલ જાય તો પણ એકાદો ઓરિજિનલ થઈ જાય એમ, કારણ કે એમાં ડોલ પૂરવાની જરૂર રહેતી નથી.
બરાબર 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 બરાબર. એટલે કે આપણા ખેતરની અંદર ડૂલો ફરતી કરવી ના પડે.
હા, ફરી જરૂર પડતી નહીં એમ.
બરાબર બરાબર.
અને બીજો તો ગારો રાખવાનું કારણ એક જ કે આડા કે અવળી ટ્રેક્ટર કે બળદથી કાઢવું હોય તો નિંદામણની ખાસ જરૂર પડતી નથી.
બીજું કે તમારા જ્યારે હમ બરાબર નથી, બરાબર
ઓછા નિંદામણમાં પણ ચાલુ કામ થઈ જાય એમ.
બરાબર. મિત્રો, આનું વાવેતરનું આ કારણ વિશિષ્ટ કારણ એ છે કે તમે આડાઅવળે એટલે કે આમથી આમ તમે બળદથી ચોકડીથી તમે એની અંદર નિંદામણનું જે પણ કાર્ય હોય કરી શકો છો, બરાબર.
ચોકડીમાં
અને જેના લીધે તમારે મજૂરની જરૂર પડતી નથી. બીજું કે નિંદા, બરાબર, ઓછા મજૂરી પડી જાય.
ઓછા મજૂરીમાં પતી જાય એમ,
બીજા નંબરની અંદર કે જે છોડને જે વિકાસ થવો જોઈએ પૂરેપૂરો વિકાસ થાય કે છ ફૂટ, કારણ કે એરંડાનું વાવેતર આપણે ઘણા ખેડૂત મિત્રોને જોયું છે કે ફક્ત બે ફૂટના અંતરે કરતા હોય છે.
એ પૂરેપૂરે વિકાસ મળી જાય એમ.
અને તમે વિચાર કરો બે ફૂટનું તો એનું ફક્ત પાન જ હોય મિત્રો, તો એનો વિકાસ ક્યાંથી થાય?
હમ અને આનો ગાળો રાખવાથી એનો ઉતારો પણ સારો મળે છે.
પણ બરાબર બરાબર
એની ફૂટ સારી થાય અથવા તો એનો ઉતારો પણ વધારે મળે એમ.
બરાબર. બીજા નંબરની અંદર એક ફાયદો એ પણ તમારે થતો હશે કે જ્યારે છોડ ઉપર વધારે જ્યારે ગોરો બેસે, બરાબર, માલ બેસે તો પડી જવાની શક્યતા ઓછી રહેતી હશે.
હમ હા, ઓછી રહે એમ, તો કારણ કે આડાઅવળી ટ્રેક્ટર કાઢવાથી ને માટી થરમાં પૂરેપૂરી મળી જાય, એટલે છોડ પડતો નથી.
બરાબર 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 બરાબર. બીજા નંબર એક ફાયદો એ પણ તમારે થતો હશે કે અહીંયા તમારે ખાતર, જે પણ રાસાયણિક ખાતરનો ઉપયોગ બહુ ઓછો કરવો પડશે.
હા, ખાતરનો પણ ઘણો બચત થાય, કારણ કે વીઘામાં બે થેલી જતી હોય એની જગ્યાએ એક જ થેલીમાં પણ પતી જાય, કારણ કે એને છોડની થરમાં જ ખાતર નાખવામાં આવે છે.
બરાબર બરાબર બરાબર. ત્રીજા નંબર
આખા ખેતરમાં ખાતર નાખવાની જરૂર પડતી નથી.
નથી. જો મિત્રો, એનાથી શું ફાયદો થાય કે જેટલું રાસાયણિક ખાતર જેટલી છોડની જરૂર છે તેટલી માત્રામાં આખા ખેતરની અંદર જાય, આખું ખેતર બીજું એમને એમ રહે, એટલે એની અંદર વધારે પ્રમાણમાં કોઈ નુકસાન થાય નહીં અને છોડને જે જરૂરી હોય તે મળી રહે.
નહીં.
બરાબર. આ રીતે એરંડાની તો તમે પણ જો ખેતી કરતા હોય તો થોડીક ઉતાનાકા થોડીક મહેનત પડશે, પણ એનો ફાયદો જે કયો ખેડૂત મિત્રએ એ તમામ ફાયદો જો તમારે કરવો હોય અને તેમના આ ટેકનિકલ ખેતી કરવી હોય ને આ રીતની, તો ચોક્કસ આ વિડીયોને તમે જુઓ. અને ખરેખર એમને જે છ બાય છ ફૂટનું જે અંતર રાખ્યું છે એ બહુ જ સારામાં સારું છે. અને ખરેખર એક પેકેટ જે આવતું હશે આપણે એક એકરમાં આવતું હોય છે, જો પણ કોઈ પણ પેકેટ તમે લાવો એરંડાનું, બરાબર, તો એક એકરનું માપ હોય અને અહીંયા ખરેખર એ જે એક એકરની અંદર તમારે એક કોથળી, એટલે બિયારણ પણ તમને બચી જાય છે. બરાબર, બિયારણની પણ બચત થાય છે અને પાણીની બચત થાય, ખાતરની બચત થાય, બધું થાય છે.
હમ બિયારણની પણ બચત જ થાય, નિંદામણની બચત થાય, બધી મજૂરી પણ ઓછી થાય.
હા, બરાબર. અને મજૂરીની પણ બચત થાય. અને ઉત્પાદનની વાત કરીએ તો વીઘે કેટલા સુધી?
તો વીઘામાં ચાલીસથી પચાસ મણનો ઉતારો હાલે, સારામાં સારો એમ
બરાબર, તો વીઘે ચાલીસથી પચાસ મણ સુધી તમે લઈ શકો છો.
લઈ શકાય.
વિદુરભાઈ, તમે માહિતી જે પણ આપી, જે એરંડા માટેની જે નવી તમે જે પણ કરો છો, બહુ સારામાં સારી છે.
Thank you.
હવે પછીનો આપણે વિડીયો જ્યારે પણ છોડ મોટા થશે, કેવું રિઝલ્ટ આવશે એ જોતા રહીશું.
હા, નમસ્તે.
ત્યાં સુધી રજા આપશો. વંદે માતરમ.